આજના સમાચાર. આંતરરાષ્ટ્રીય સમાચાર. બ્રિટિશની ક્વીન મેરી યુનિવર્સિટી ઓફ લંડનના વિજ્ઞાનીઓનું સંશોધન. ઉત્તર ધ્રુવ પ્રદેશનો શિયાળો ગરમ થઈ રહ્યો છે. બરફ ઘટ્યો, ખુલ્લી જમીન, ફૂલો, વરસાદના પુરાવા મળ્યા. રશિયાનો યુક્રેન પર અત્યાર સુધીનો મોટો હુમલો, પાંચસો ને ચુમ્મોતેર ડ્રોન, ચાલીસ મિસાઇલ છોડી. રાષ્ટ્રીય સમાચાર. દેશમાં હાલ બે હજાર જેટલી લો કોલેજો છે. બાર કાઉન્સિલ કાયદાના શિક્ષણની ગુણવત્તા ઘટતા નવી લો કોલેજો પર ત્રણ વર્ષનો પ્રતિબંધ. રાજ્ય સમાચાર. ત્રણ મહિનામાં બીજો ગુજરાત પ્રવાસ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી પચીસ છવ્વીસમીએ ગુજરાત પ્રવાસે. મહાનુભાવોની પ્રતિમા અને ઐતિહાસિક ઇમારતોની જાળવણી માટે સંયુક્ત સંરક્ષણ સમિતિની રચના થશે. પ્રાદેશિક સમાચાર. સાત મહિનામાં એએમટીએસની પાંચ હજારથી વધુ બસ સરકારી કાર્યક્રમ માટે ફાળવાઈ. રમતગમત સમાચાર. હેડ કોચ ગંભીરની નવી પહેલ, ટીમ ઇન્ડિયાના ક્રિકેટરોની ફિટનેસ સુધારવા બ્રોન્કો ટેસ્ટ અમલ. ઇટાલિયન જોડીને આશરે રૂપિયા આઠ પોઈન્ટ પંચોતેર કરોડ કરોડનું રોકડ ઇનામ એરાવી વાવાસોરીની જોડી યુએસ ઓપન મિક્સ ડબલ્સ ડબલ્સમાં ચેમ્પિયન. શેરબજાર સમાચાર. રૂપિયા સામે ડોલર, પાઉન્ડ તથા યુરો ભાવ આરંભમાં તૂટ્યા પછી ઉંચકાયા.